પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય કચ્છી નયે વરે જી વધાઈ. સંપાદન અને પઠન કલ્પના શાહ.
ગગન ગજે ને મોરલા બોલે, મથે ચમકે તી વીજ, હલો પાંજે કચ્છડે મેં આવઈ અષાઢી બીજ. અષાઢ મહિનાની શરૂઆત તહેવારથી થાય છે. અષાઢ મહિનાની બીજનો દિવસ હિન્દુ વૈદિક પંચાંગના વિક્રમ સંવત મુજબ વર્ષના નવમા મહિનાનો બીજો દિવસ છે. આજે દેશ વિદેશમાં વસતા કચ્છી માડુઓ કચ્છી નૂતન વર્ષ અષાઢી બીજનું પર્વ ઉજવી રહ્યા છે. મેરુ, મહેરામણ અને મરુભૂમિ એટલે કે પર્વત, સાગર અને રણનો ત્રિવેણી સંગમ ધરાવતા કચ્છ જિલ્લાના નિવાસીઓ આજે કચ્છી સંવત 2081ના નવા વર્ષના વધામણા લઈ રહ્યા છે. કચ્છી નૂતન વર્ષ અનેક રીતે વિશિષ્ટતા ધરાવે છે. તેનો આરંભ વિક્રમ સંવત કરતાં 4 મહિના પહેલાં થાય છે. અન્ય વર્ષોનો આરંભ એકમથી કે પ્રથમ દિવસથી થાય છે, જ્યારે કચ્છી નૂતન વર્ષનો પ્રારંભ અષાઢી બીજ એટલે કે અષાઢ મહિનાના બીજા દિવસથી થાય છે. સદાય મેઘ તરસ્યા મુલક એવા કચ્છમાં જો અષાઢી બીજના દિવસે મેઘ મહેર થાય તો જાણે કે સોનામાં સુગંધ ભળે. અષાઢી બીજ વાદળ કાં વીજ, એટલે કે અષાઢી બીજના દિવસે આકાશ વાદળા આચ્છાદિત હોય તેમજ વીજળી ચમકારા મારતી હોય તો કચ્છી માડુઓ સારા વરસાદના શુકન માને છે. જો કે આ વર્ષે તો મેઘરાજાએ કચ્છી નૂતન વર્ષની આગોતરી ઉજવણીનો પ્રારંભ કરીને જિલ્લામાં મેઘરૂપી હેત વરસાવવાનું શરૂ કરી દેતા જિલ્લામાં આ વર્ષે સચરાચર મેઘકૃપા થશે તેવી આશાથી માલધારીઓ, ખેડૂતો સહિત દરેક કચ્છી જણના ચહેરા પર જાણે ચમક આવી ગઈ છે. કચ્છમાં પિયતની સુવિધાવાળા ખેડૂતોએ વાવેતર પણ શરૂ કરી દીધા હોવાનું જાણવા મળ્યું છે. કચ્છી પ્રજા માટે મેઘમહેર એ એક મહોત્સવ હોય છે. કચ્છી નૂતન વર્ષના પ્રારંભ અંગે ઐતિહાસિક અને પૌરાણિક કથાનકોમાં જણાવ્યા મુજબ કચ્છની રાજધાનીને જામ લાખા ફુલાણીએ કેરાકોટ ખાતે ફેરવી નાખી હતી. આ રાજવી ધરતીનો છેડો ક્યાં અને કેવો હશે તેની શોધ કરવા પોતાના સાથીઓ સાથે તે પ્રવાસે નીકળી પડ્યા હતા. 6 મહિનાના રઝળપાટ પછી તેઓ પરત ફર્યા તે દિવસે અષાઢી બીજ હતી. ધરતી માતાએ ઓઢેલી લીલી ચુંદડી જોઈને તેમનું કવિ હૃદય અત્યંત પ્રસન્ન થયું અને આ દિવસને કચ્છી નવું વર્ષ જાહેર કરીને તેની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. અષાઢ મહિનાને સંસ્કૃત સાહિત્યમાં કવિરાજ કાલિદાસથી માંડીને અનેક કવિઓ, વિદ્વાનોએ બિરદાવ્યો છે. લોક સાહિત્યકારોએ પણ પોતાની રચનાઓમાં અષાઢ મહિનાને ખૂબ ખૂબ લડાવ્યો છે. અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજી ભાઈ બલભદ્રજી અને ભગીની સુભદ્રાજી સાથે રથમાં બેસી નગર યાત્રા કરવા નીકળે છે. પુરાણ કાળમાં સમગ્ર કચ્છ પ્રદેશ સાગરમાં સમાયેલો હોવાનું અને કાળક્રમે કુદરતી પરિવર્તનોના કારણે સમુદ્રમાંથી બહાર આવ્યો હોવાનું માનવામાં આવે છે. કચ્છ પ્રદેશનો ભૌગોલિક આકાર પણ કાચબાને મળતો આવે છે. કચ્છ ભૌગોલિક તેમજ સાંસ્કૃતિક રીતે અન્ય પ્રદેશોથી ઘણી જ વૈવિધ્યતા ધરાવે છે. સદીઓથી કચ્છ દુષ્કાળ, અતિવૃષ્ટિ, વાવાઝોડા, ભૂકંપ વગેરે જેવી કુદરતી આપત્તિઓ તેમજ પરદેશી આક્રમણો જેવી માનવસર્જિત આફતોનો સામનો કરતું આવ્યું છે અને તેથી જ કચ્છી માડુઓ ખમીરવંતા બન્યા છે. કચ્છી સંવત 1605 માગસર સુદ પાંચમના દિને રાજગાદીની સ્થાપના થઈ ત્યારથી કચ્છી નવા વર્ષની પરંપરાગત ઉજવણી થતી રહી છે. કચ્છી માડુ કચ્છ બહાર ગમે તે પ્રદેશ કે વિદેશમાં વસતો હોય છતાં પણ કચ્છી નવા વર્ષને પ્રેમથી ઉજવે છે. તેના મનથી તો આ દિવસનું મહત્વ દિવાળીના તહેવારથી જરા પણ ઓછું નથી. અષાઢ માસ જ્યારે ઓળ ગોળ બનીને અવની પર અનરાધાર વરસે અને માનવજાતના ઉત્કર્ષ સાથોસાથ ધર્મજીવન પણ બળવતર બનાવે એવી અષાઢ બીજની આભા સૌના અંતર્મનને સભર બનાવે તેવી શુભકામના. મઠો અસાંજો કચ્છ, મઠા અસાંજા માડુ, મઠી અસાંજી કચ્છી બોલી અને મઠી અસાંજી પ્રીત. હેપી અષાઢી બીજ, કચ્છી નય વરેજી મણી કે જજી જજી વધાયું.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. વિષય હતો કચ્છી નયે વરેજી વધાઈ. સંપાદન અને પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.